નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. ક્યાં સુધી, આજે આ બે શબ્દો ઉપર આપણે ગોષ્ઠી કરવાના છીએ. ક્યાં સુધી? થોડા દિવસ પહેલા મારા એક જૂના વિદ્યાર્થી સાથે મારે મુલાકાત થઈ ગઈ. ઘણા લાંબા સમય પછી એમની સાથે મુલાકાત થઈ. હાલ તેઓ ગુજરાત રાજ્ય સરકારમાં એક નોકરી કરે છે, ક્લાસ વન ઓફિસર છે. એમની સાથે ચોક્કસ ચર્ચા થઈ અને એ ચર્ચા પરથી મને ઈચ્છા થઈ કે હું તમારી સાથે આ ગોષ્ઠી કરું. પણ પહેલાં એ સ્પષ્ટ કરી દઉં, જ્યારે આવી કોઈક ચર્ચા થઈ હોય જૂના વિદ્યાર્થી સાથે, કોઈક મિત્ર સાથે, કોઈક સગા સંબંધી સાથે કે કોઈ પણ વ્યક્તિ સાથે, એમની સાથે જે વાર્તાલાપ થયો હોય એને આપણે સીધો જ આવા જાહેર મંચ ઉપર નથી મૂકતા, ન જ મુકાય. એમની સાથે થયેલી એ વાત જાહેર મંચ ઉપર આવે એ માટે એમની પણ મંજૂરી હોવી જોઈએ ને, હોવી જ જોઈએ. એમની મંજૂરી વગર એ વાતને આપણે સીધા જ આવા પબ્લિક પ્લેટફોર્મ પર ન મૂકી શકીએ. આપણે અંગતતાના અધિકારમાં બહુ માનીએ છીએ, રાઇટ ટુ પ્રાઇવસીનું ખૂબ સન્માન કરીએ છીએ અને એટલે જ એમની મંજૂરી વગર આપણે એમની વાતને સીધા જ આવા પ્લેટફોર્મ પર નથી મૂકતા. તો આ વાત કરવા માટે મેં પહેલાં એમની પરવાનગી લીધી છે. એમણે હા પાડી એ માટે પહેલાં તો એમનો આભાર વ્યક્ત કરીએ. જ્યારે એમને લાગ્યું કે આ વાત જાહેર મંચ પર લાવવાથી કોઈકનું ભલું થશે તો એમણે હા પાડી અને એમના હા પાડવાથી અત્યારે હું આપની સાથે મુક્તપણે એ વિષય પર ગોષ્ઠી કરવા જઈ રહ્યો છું. હવે એમની વાત કરવા માટે મારે એમની ઉંમરનો ઉલ્લેખ ખાસ કરવો પડશે. મેં કહ્યું એમ હાલ તેઓ ગુજરાત રાજ્ય સરકારમાં એક ક્લાસ વન ઓફિસર છે. આપણે એમનું નામ નહીં લઈ શકીએ. ગુજરાત રાજ્ય સરકારમાં એક ક્લાસ વન ઓફિસર છે અને એમની ઉંમર તેત્રીસ છે, તેત્રીસ ચોત્રીસની આસપાસ છે. મેં કહ્યું એમ ઘણા લાંબા સમય પછી એમની સાથે આ મુલાકાત થઈ હતી. ખબર અંતર પૂછે અને પછી એમણે કહ્યું કે સર, હવે હું છૂટ્યો, મને છુટકારો મળી ગયો, મને મુક્તિ મળી ગઈ. મેં કહ્યું કે શેમાંથી છુટકારો મળ્યો? સરસ મજાની નોકરી તમે કરી રહ્યા છો અને તમારા જીવનમાં કોઈ તકલીફ હોય એવું તો મારા ધ્યાનમાં હતું નહીં, તો તમને છુટકારો શેમાંથી મળી ગયો, તમને મુક્તિ શેમાંથી મળી ગઈ? તો એ કહે છે કે UPSC ના પેલા વિષ ચક્રમાંથી મને મુક્તિ મળી ગઈ. UPSC નું વિષ ચક્ર. આ ભાઈ મારી સાથે શરૂઆતમાં પહેલા સ્પીપામાં અને પછી આપણી SAMVIDHAAN Career Academyમાં UPSCની પરીક્ષાની તૈયારી માટે જોડાયા હતા.
પણ બનવું એવું કે UPSC ની પરીક્ષા આપતા રહે, એમાં એમને સફળતા ન મળી. બહુ હોશિયાર હોય અને બહુ લાયક હોય એવા જ વ્યક્તિઓને સફળતા મળે એવું નથી હોતું. આમાં બીજા ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે. આ ભાઈને હું પૂરી રીતે લાયક સમજુ છું UPSC ની પરીક્ષા માટે, પણ ખબર નહીં કેમ એમનું સિલેક્શન થયું નહીં. મીનવાઇલ જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા આવી, એમણે પરીક્ષા આપી અને ત્યાં આગળ પાસ થઈ ગયા. મેં કહ્યું એમ ક્લાસ વન ઓફિસર બની ગયા. હવે એ જ્યારે મેં સિલેક્શનના સમાચાર સાંભળ્યા ને, એટલે મારા મગજમાં એવી છાપ કે બસ હવે પૂરું, સરસ મજાની નોકરી એમને મળી ગઈ છે, હવે તો એમણે તૈયારી કરવાનું માંડી વાળ્યું હશે અને શાંતિથી હવે જે જોબ મળી છે એને એન્જોય કરશે. મારો તો જોબ વિશેનો કોન્સેપ્ટ આ જ છે કે job has to be something which I can enjoy. હું એ જ કામ કરીશ કે જે હું માણી શકું, જે માણી નથી શકતો એ કામ હું ક્યારે કરીશ નહીં. તો મારા મગજમાં આ એક છાપ હતી કે હવે એમને એક સારી નોકરી મળી ગઈ છે તો એમણે બધું માંડી વાળ્યું હશે અને ફક્ત ને ફક્ત જોબ પર અને પોતાના ફેમિલી ઉપર ફોકસ કરતા હશે અને બીજા શોખ ઉપર ફોકસ કરતા હશે. પણ મને ખબર નહોતી કે હજુ એમની અંદર પેલી UPSC ની ચાહતો છે જ. એમને ias બનવું હતું, ias માં જોડાવવું હતું અને એટલા માટે હજુ UPSC આપી રહ્યા હતા. UPSC માં તમે બત્રીસ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી પરીક્ષા આપી શકો કે જો તમે સો કોલ્ડ જનરલ કેટેગરીમાંથી આવો છો, અને બત્રીસ વર્ષ સુધીમાં તમે કુલ છ વખત UPSC ની civil services exam આપી શકો. આ ભાઈ અત્યારે તેત્રીસ વર્ષે મને એવું કેમ કહી રહ્યા છે કે હવે મને છુટકારો મળી ગયો? કારણ એક વર્ષ પહેલાં જ એમના પ્રયત્નો પૂરા થયા, ઉંમર મર્યાદા આવી ગઈ, હવે પરીક્ષા ના આપી શકે. મતલબ કે બત્રીસ વર્ષની એમની ઉંમર થઈ ત્યાં સુધી એ પરીક્ષા આપતા હતા, બત્રીસમા વર્ષ સુધી એ પ્રયત્ન કરતા હતા. છઠ્ઠો પ્રયત્ન એમણે ઉંમર મર્યાદા આવી ગઈ ત્યારે કર્યો. મને એવા ઘણા બધા લોકો મળ્યા છે કે જે પાંત્રીસ વર્ષના થયા હોય, હજુ જીપીએસસી UPSC ની તૈયારી કરતા હોય, છત્રીસ સાડત્રીસ વર્ષની ઉંમરે પણ આવીને કહેતા હોય કે સર હવે UPSC માં છેલ્લો પ્રયત્ન છે, છેલ્લા એકાદ બે પ્રયત્નો બચ્યા છે, તો સારી એવી તૈયારી કરીને, મતલબ પૂરી શિદ્દત સાથે તૈયારી કરીને હું પરીક્ષા આપું, પાસ થઉં, ias કે ips ઓફિસર બની જાઉં. આ કલ્ચર આપણે બનાવી રાખ્યું છે. આ કલ્ચર આપણે બનાવી રાખ્યું છે કે જ્યાં આગળ ત્રીસ બત્રીસ વર્ષ સુધી સરકારી નોકરી માટેની પરીક્ષાની તૈયારી કરવી એને સામાન્ય માનવામાં આવે છે. આ ધીરે ધીરે સામાન્ય થતું જાય છે.
મેં અગાઉ પણ કહેલું છે કે સરકારી નોકરીની તૈયારી હોય, કરવાની જ હોય, પણ તમને ખબર હોવી જોઈએ કે તમારે અટકવાનું ક્યાં છે, કઈ જગ્યાએ આવીને તમારે એક વળાંક લઈ લેવાનો છે, કંઈક નવું કરવાનું છે. તૈયારી માટેની એક સમયસીમા તમારે નક્કી કરવાની છે અને સમયસીમા ત્રણ ચાર વર્ષથી વધારે ન હોઈ શકે. અને એ પણ એ રીતે કે જ્યાં તમને ખબર હોય કે તમે આ પરીક્ષામાં ક્યાંક તો આગળ વધી રહ્યા છો. જો ક્યાંય આગળ જ નથી વધી રહ્યા તો તો ત્રણ ચાર વર્ષ પણ તમે નકામા વેડફી રહ્યા છો. ત્રીસ બત્રીસ વર્ષ સુધી તમે કોઈ પણ પ્રકારની સામાજિક કે આર્થિક જવાબદારીઓ કે પછી કૌટુંબિક જવાબદારીઓ નિભાવ્યા વગર, તમારા શોખને પૂરા કર્યા વગર, જીવનને માણ્યા વગર, ફક્ત ને ફક્ત ડેડિકેટેડ પ્રિપરેશનના નામે UPSC કે જીપીએસસીની પરીક્ષાઓ માટે તૈયારી કરતા હોવ તો it is not a normal thing. આ સામાન્ય વાત નથી. હું જ્યારે પરીક્ષાઓની તૈયારી કરતો ને ત્યારે પણ મેં આવા લોકોને જોયા હતા જે લોકો બહુ ગૌરવ સાથે એવું કહેતા હોય કે આપણે તો ડેડિકેટેડ પ્રિપરેશન કરીએ છીએ, અને ડેડિકેટેડ પ્રિપરેશનમાં અને પ્રિપરેશનમાં દસ દસ વર્ષના વાણા વીતી ગયા હોય, હજુ એ ક્યાંય પહોંચ્યા જ ના હોય. અને હું તો એમ પણ કહીશ, કદાચ બત્રીસ તેત્રીસ વર્ષની ઉંમરે તમારી કોઈક નોકરી માટે પસંદગી થઈ પણ જાય, દસ દસ બાર બાર વર્ષ આ ક્ષેત્રમાં તમે ગુજાર્યા અને પછી કદાચ ને બત્રીસ તેત્રીસ વર્ષે આપની કોઈક નોકરી માટે પસંદગી થઈ પણ જાય, એ તલાટી કારકુનની નોકરી હોય કે પછી ias ips ની નોકરી હોય, એ તમને પેલો એક દાયકાનો સમય કે જે એક રીતે તમારા જીવનમાંથી નીકળી જ ગયો છે એ તમને ક્યારે પાછો નહીં અપાવી શકે. સરકારી નોકરી એ આપણા જીવનનો એક હિસ્સો છે, એ આપણું સમગ્ર જીવન નથી, એ સર્વે સર્વા નથી. સરકારી નોકરી નહીં હોય તો તમારું જીવન જ નથી એવું નથી. આ દેશમાં મોટાભાગના લોકો પાસે સરકારી નોકરી નથી. આપણા દેશમાં જે ટોટલ એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય છે એને આપ જુઓ, આંકડા આપ જુઓ અને શોધો એમાં કે ટોટલ એમ્પ્લોયમેન્ટની અંદર ગવર્મેન્ટ દ્વારા ઊભું કરવામાં આવતું એમ્પ્લોયમેન્ટ એ કેટલા ટકા છે. It is hardly two percent. દેશમાં જે નોકરીઓ પેદા થાય છે ને એની માંડ બે ટકા જેટલી નોકરીઓ એ સરકાર દ્વારા પેદા કરવામાં આવે છે. જેનો સીધો અર્થ એ થયો કે આ દેશની અંદર મોટાભાગના લોકો એવા છે કે જેમની પાસે સરકારી નોકરી નથી. શું આંકડાઓથી તમે માહિતગાર નથી? સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ, હું સમજુ છું ત્યાં સુધી જે સિન્સિયર પ્રિપરેશન કરતા હોય એમની સામે તો આ બધા જ આંકડાઓ મોજૂદ છે, એ તો આ પ્રકારના રિપોર્ટ્સ વાંચતા રહેતા હોય છે. છતાં પણ એવું કેમ બને છે? છતાં પણ એવું કેમ બને છે કે બહુ લાંબા સમય સુધી સફળતા ન મળતી હોવા છતાં પણ બહુ લાંબા સમય સુધી એ બસ તૈયારી કર્યા જ કર્યા કરે છે?
કારણ કે આપણે એક સામાજિક વાતાવરણ એવું ઊભું કરી રાખ્યું છે કે જેમાં સરકારી નોકરી ન હોય તો જાણે કે વ્યક્તિનું વજૂદ જ નથી, એનું કોઈ મૂલ્ય જ નથી, એવું આપણે માનીએ છીએ. મેં તો કોઈકને એવું પણ કહેતા સાંભળ્યા છે કે તમે મરવાના હો, મરણ શૈયા પર હોવ અને તમારા જીવનનો આખરી દિવસ હોય, તમે છેલ્લા છેલ્લા શ્વાસ ગણતા હોવ, કદાચ એ દિવસે પણ તમને કોઈક ias બનાવી દે ને તો એ પણ બહુ મોટી વાત કહેવાય. રિયલી, ખરેખર this is sheer nonsense. આ બકવાસ છે. તમે મરી રહ્યા છો, જીવનનો છેલ્લો દિવસ છે અને એવું કહેવાય છે કે એ દિવસે પણ તમને કોઈક ias બનાવી દે ને તો એ બહુ મોટી વાત કહેવાય. શું મોટી વાત કહેવાય? કશું ના કહેવાય. It's just a job. યુપીએસસીની પરીક્ષાની તૈયારી માટે જે વિદ્યાર્થીઓ જોડાય છે, મેં જેમ અગાઉની ગોષ્ઠીમાં પણ આપને જણાવ્યું હતું કે ઘણાને એ પણ નથી ખબર હોતી કે યુપીએસસીની આ સિવિલ સર્વિસીસની એક્ઝામ પાસ કરશે ને તો ઘણી બધી નોકરીઓ છે કે જેમાંની કોઈક એને મળી શકે. અલગ અલગ વીસથી વધારે સર્વિસીસ ત્યાં આગળ લખાયેલી છે. તમારા રેન્કના આધારે, તમારા પ્રેફરન્સીસના આધાર પર તમારી એમાંથી કોઈ પણ નોકરી માટે પસંદગી થઈ શકે. જરૂરી નથી કે તમે યુપીએસસીની સિવિલ સર્વિસીસની એક્ઝામ પાસ કરી એટલે તમે ias ઓફિસર જ બનશો કે પછી તમને આઈપીએસની જ નોકરી મળી જશે. જરૂરી નથી. I A S, I P S are two of the many services. ઘણી બધી સેવાઓ પૈકીની આ બે છે. પણ થાય છે એવું, સિવિલ સર્વિસીસની એક્ઝામને પોપ્યુલરલી કહેવાય છે ias એક્ઝામ. ias એક્ઝામ, લોકો એવું માને છે કે આ તો ias બનવા માટેની પરીક્ષા છે. એવું નથી. કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ જે UPSC માટે કોચિંગ પૂરું પાડતા હોય એવા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ એ જાણી જોઈને પોતાના નામમાં ias શબ્દનો ઉપયોગ કરે છે કે જેથી વિદ્યાર્થી એવું માને કે આ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં જોડાયો ને તો આપણું ias બનવાનું પાકું. પછી થાય શું? સિવિલ સર્વિસીસની એક્ઝામ આપી, પાસ ન થયા તો તો પછી નવેસરથી શરૂઆત કરવાની છે અને એમાંય હવે તો રિસ્ટાર્ટનો પણ અતિરેક આપણે ત્યાં થઈ રહ્યો છે. જો પરીક્ષા પાસ થઈ ગયા, માંડ સિત્તેર એંશી જણા હશે કે જેમને એ વર્ષે ias મળશે. ટોટલ સિલેક્શન્સ થયા હશે નવસો હજારની આસપાસ, એમાંથી માંડ સિત્તેર એંશી હશે કે જેમને વધીને સો જણ કે જેમની પસંદગી ias માટે થશે, બાકીનાની નહીં થાય. ઈચ્છતા હતા તો બધાએ બધા હજારે હજાર જણ જે સિલેક્ટ થયા છે ને બધાએ બધાની ઈચ્છા હતી કે એમને આઈએસમાં જોડાવવું છે. અમુક અપવાદોને બાદ કરતા લગભગ દર વિદ્યાર્થી, દર એક વિદ્યાર્થીની ઈચ્છા હોય છે, હું કહી શકું કે નાઇન્ટી નાઇન પર્સન્ટ વિદ્યાર્થીઓની ઈચ્છા હોય છે કે આઈએસમાં જોડાય. પણ એ બધાને તો ias મળ્યું નથી. કોઈકને ips મળ્યું છે, કોઈકને આઈઆરએસ મળ્યું છે, તો કોઈકને ઇન્ડિયન પોસ્ટલ સર્વિસ મળી છે. અલગ અલગ પ્રકારની સર્વિસીસ છે ને, ગમે તેમાં તમારી પસંદગી થઈ શકે, તમારા રેન્કના આધાર પર આ થાય ને.
તો જેમને ias નથી મળ્યું એમણે હવે પાછી એક નવી શરૂઆત કરવાની, જે સર્વિસમાં છે એ સર્વિસમાં રહેવાનું, એની ટ્રેનિંગ મેળવતા રહેવાનું અને એની સાથોસાથ ias બનવા માટે ફરીવાર પરીક્ષાની તૈયારી કરવાની. એવા લોકો હોય છે કે જેમનું સિલેક્શન ips માં થઈ ગયું છે, સંતોષ નથી, એમને ias જોઈએ છે, તો એ પરીક્ષા માટે પાછા તૈયારી કરે છે, ફરીવાર પ્રયત્ન કરે. કોઈ ગેરંટી નથી કે એમનું સિલેક્શન પાછું ias માં થઈ જ જશે, ન પણ થાય, બને કે એકેય સર્વિસ માટે સિલેક્ટ ન થાય. આવા પણ ઘણા કિસ્સા બનતા હોય છે, મોટા ભાગના કિસ્સા આવા બનતા હોય છે. તો એ ફરીવાર પ્રયત્ન કરશે. બીજા વર્ષે પ્રયત્ન કર્યો, સફળ ન થયા, તો હવે ત્રીજા વર્ષે કરશે અને ias માટે પ્રયત્ન કરતા જ કરતા રહેશે. સવાલ એ છે, તમે ips માં છો, આઈઆરએસમાં છો, કોઈ પણ સારી સેન્ટ્રલ સર્વિસમાં છો અને છતાં પણ તમારી અંદર હજુ પેલી ias માટેની ચાહ છે અને તમે એના માટે પ્રયત્નોના પ્રયત્નો જ કરતા રહો છો, જ્યાં સુધી ઉંમર છે ત્યાં સુધી પ્રયત્નો કરતા રહો છો, તો શું તમે તમારી જોબને જસ્ટિફાઈ કરો છો? નથી કરતા. જેમનું સિલેક્શન ias માં થઈ ગયું છે એમની પોતાની અલગ કહાની છે. સવાલ તો એ પણ છે ને કે ias માં સિલેક્શન થઈ ગયું, પણ હવે કયા રાજ્યમાં એમણે નોકરી કરવાની થશે? કેડર ફાળવવામાં આવતી હોય છે. મોટાભાગનાનો પ્રેફરન્સ હોય કે એમને હોમ કેડર મળે. ગુજરાતના છો તો ગુજરાત કેડરમાં જ એમને પોસ્ટિંગ મળે. મળી જાય તો બહુ સારી વાત, ન મળ્યું તો બીજા કોઈક રાજ્યની અંદર એમણે સેવાઓ આપવાની આવે કે જે કદાચ એમને મંજૂર ન પણ હોય. ઘણા બધાને હોતું નથી, તો એમનું એક નવું દુઃખ શરૂ થાય. જેમને હોમ કેડર મળી ગઈ છે એમનો પાછો એક નવો ઇશ્યુ ઊભો થાય કે હોમ કેડર મળ્યા બાદ એમને પોસ્ટિંગ ક્યાં મળશે? મેં ઘણા લોકોને આ રીતે દયનીય સ્થિતિમાં જોયા છે, ખાસ તો ટ્રાન્સફર્સ વખતે, પ્રમોશન્સ વખતે, કે જે લોકો આસ લગાવીને બેઠા હોય કે મને ચોક્કસ જગ્યાએ the so cold સારું પોસ્ટિંગ મળે, અને એવા સારા પોસ્ટિંગ મેળવવા માટે લોકો બહુ મોટી મોટી રકમ પણ ચૂકવતા હોય છે. આ ક્યારે પતશે? આ ક્યારે પતશે? ક્યારે પતશે ખરું? સ્ટેટ સર્વિસીસમાં પણ આ જ છે. વિદ્યાર્થી જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા આપે, બને કે એની પસંદગી મામલતદાર માટે થઈ હોય, સારી જ પોસ્ટ છે ને, શું ખોટું છે? નહીં, પણ એને બનવું છે ડેપ્યુટી કલેક્ટર. સ્ટેટ સર્વિસીસમાં કદાચ જેને હાઈએસ્ટ માની શકાય એવી જ સર્વિસ મારે જોઈએ છે. મામલતદાર હોવા છતાં પણ એ ડેપ્યુટી કલેક્ટર માટેનો પ્રયત્ન ચાલુ રાખશે. બને કે કોઈક ટીડીઓ માટે સિલેક્ટ થયું છે, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, એને એનાથી સંતોષ નથી, એ હજુ પ્રયત્ન ચાલુ રાખે છે કે ક્યાંક ડેપ્યુટી કલેક્ટર બની જવાય કે પછી ડીવાયએસપી બની જવાય. સ્ટેટ સર્વિસીસ પર જો આપણે ફોકસ કરીએ છીએ તો એમાં હાઈએસ્ટ પોઝિશન ક્લાસ વનની પોઝિશન જ મારી પાસે હોવી જોઈએ. અને આવું ક્લાસ થ્રી લેવલ પર પણ છે. જે કોન્સ્ટેબલ છે હજુ પ્રયત્ન કરે છે એએસઆઈ બનવાનો કે પછી પીએસઆઈ બનવાનો. જે એએસઆઈ છે અને એએસઆઈ રહેવાથી સંતોષ નથી, એને હજુ પીએસઆઈ બનવું છે. અત્યારે પોલીસ ભરતીની અંદર ભાગ લઈ રહ્યો છે, દોડની પ્રેક્ટિસ કરી રહ્યો છે.
જે ક્લર્ક છે એ પ્રયત્ન કરે છે કે હું એસટીઆઈ બની જાઉં, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર બની જાઉં, નાયબ મામલતદાર બની જાઉં, સચિવાલયમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર બની જાઉં. અને આવું વિચારવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી નથી અને ઓછું ના આપતા મોટાભાગના વિદ્યાર્થીઓ આ છે. મોટાભાગના વિદ્યાર્થીઓ કે જે આમાંની કોઈક નોકરી માટે પસંદ થાય છે, એમને હજુ એનાથી મોટું પદ જોઈતું જ હોય છે. તમે કરિયર ગ્રોથ ઈચ્છતા હો એ ખોટું નથી, પણ my question is, ક્યાં સુધી ક્યાં સુધી તમે આ કરતા રહેશો? જ્યાં સુધી તમે આ કરતા રહો છો ને, આગળની ઉપરની નોકરી માટેના પ્રયત્નો કરતા રહો છો ને, ત્યારે સ્વીકારજો કે તમારી હાલની જે નોકરી છે તમે એને ન્યાય નથી આપી રહ્યા અને એની સાથોસાથ જીવનના જે અન્ય પાસાઓ છે એને પણ તમે ન્યાય નથી આપી રહ્યા. બસ એક આંધળી દોટ આપણે મૂકી છે અને એ આંધળી દોટમાં આપણને ખબર જ નથી કે આપણે અટકવાનું ક્યાં છે. આવા પ્રસંગો રોજબરોજ એટલા બધા જોવાના થાય છે. હું તો આવા જ લોકોથી ઘેરાયેલો છું અને એ પ્રસંગોને જોઈને ઘણી વખત મને ગૂંગળામણ થઈ જાય છે કે આ ક્યાં અટકશે, આ ક્યાં અટકશે. કોઈક જગ્યાએ આવીને તો એમણે સમજવું પડશે ને કે હવે આ જે મારી પાસે છે એ પૂરતું છે, એ પૂરતું છે. કારણ કે જો એને પૂરતું નહીં માને તો સ્વાભાવિક છે કે એ નોકરીને તો એન્જોય નહીં જ કરી શકે, લાઈફને એન્જોય નહીં કરી શકે. What is the purpose of life? બસ આમ ભાગ્યા જ કરવાનું, દોડ્યા જ કરવાનું. અને એમાંય જ્યારે ત્રીસ વર્ષથી તમારી ઉંમર વધી ગઈ હોય તો એ તો ઘણો જ નાજુક તબક્કો કહેવાય. એવો તબક્કો કે જ્યારે પરિવારની બીજી ઘણી બધી બાબતો હોય કે જેને આપણે જોવાની હોય, સંભાળવાની હોય, અને એવામાં હજુ આપણે બસ એક ચોક્કસ નોકરીની પાછળ દોડ્યા કરીએ છીએ. અને એ પણ કેમ? એ પણ કેમ? બસ એટલા માટે કે એ નોકરીમાં જોડાયા બાદ તમારો સમાજમાં દરજ્જો વધી જશે, તમારું સ્ટેટસ હાઈ માનવામાં આવશે, લોકો તમને હજુ મોટા સાહેબ માનશે. નાની મોટી નોકરીમાં હશો તો પણ આમ પણ સરકારમાં હોવ એટલે લોકો સાહેબ તમને કહેતા જ હોય છે ને. તેનો અર્થ શું થયો કે તમારે હજુ મોટા સાહેબ બનવું છે અને એના માટેના પ્રયત્નો તમે કરી રાખો છો. એ mythical high status in the society, એ કાલ્પનિક ઊંચા દરજ્જા માટે તમે ભાગતા રહો છો અને ભાગતા ભાગતા તમે ક્યાંય પહોંચતા નથી. જે ઊંચી નોકરીમાં તમે જોડાઓ છો ત્યાં ગયા બાદ ત્યાંના નવા સ્ટ્રગલ્સ તમને સમજાય છે, ત્યાંના નવા ચેલેન્જીસ, નવા પડકારો તમને સમજાય છે. અને આ આખી આખી પ્રક્રિયાની અંદર જે જગ્યાએ તમારે ઊભા રહીને વિચારવાનું હતું, જીવનની એક ક્ષણને તમારે માણવાની હતી, એને તમે માણી નથી શક્યા. હું જોઉં છું લોકો આ ક્ષેત્રની અંદર આરામથી સાત આઠ વર્ષ, દસ બાર વર્ષ વિતાવી લેતા હોય છે અને એ બાબતને આજે આપણે એટલી સામાન્ય માની લીધી છે કે કદાચ ને કોઈક એકાદ બે વર્ષ કે ત્રણ ચાર વર્ષની અંદર આ ફિલ્ડમાંથી એક્ઝિટ થવાનું નક્કી કરે ને તો એને અસામાન્ય માનવામાં આવે છે. એના પ્રેક્ટિકલ, આ પ્રેગ્મેટિક અપ્રોચને લોકો એબનોર્મલ માને છે, અનકોમન માને છે.
વાસ્તવમાં એ જ સાચો અપ્રોચ છે. અને જેમ મેં પહેલાં પણ કહ્યું હતું કે ત્રણ ચાર વર્ષ સુધી એક ડેડિકેટેડ અપ્રોચ સાથે પ્રિપરેશન કર્યા બાદ જો સફળતા ન મળતી હોય તો વધુ સારો વિકલ્પ એ કહેવાય કે આને ફૂલ ટાઈમ પ્રિપરેશન ન રાખતા કોઈક નોકરી લઈને, નાની મોટી કોઈ પણ નોકરી લઈને, કોઈ પણ બીજો ધંધો રોજગાર વિકસાવીને એને સમાંતર તમે આ નોકરી માટેની તૈયારી કરી શકો. પણ હવે તો હું આના માટે પણ કહીશ કે એને સમાંતર જ્યારે તમે એક પાર્ટ ટાઈમ પ્રિપરેશન તરીકે જુઓ છો ને, તો એની પણ એક લિમિટ હોવી જોઈએ. એની પણ એક લિમિટ હોવી જોઈએ. તમારે એક જગ્યાએ અટકવું જોઈએ. ત્રીસ, બત્રીસ, પાંત્રીસ વર્ષ સુધી, સાડત્રીસ વર્ષ સુધી તમે કોઈક નોકરીની ચાહમાં ગુજારી દો અને એ દરમિયાનમાં તમે જીવનનો આનંદ ન માણી શકો એ યોગ્ય નથી, એ જરા યોગ્ય નથી. અને તમે એ એવી બાબત માટે ભાગી રહ્યા છો કે જેના વિશે કદાચ હવે તમને પણ સમજાઈ જવું જોઈએ કે all that glitters is not gold. દરેક વસ્તુ જે ચળકે છે ને એ સોનું નથી. તમારી અંદર બીજી કોઈ કાબેલિયત હોય, એ કાબેલિયતને તમે ક્યારે ઓળખવાનો પ્રયત્ન નથી કર્યો, કારણ કે સમાજે તમને સૂચવ્યું જ નથી. સમાજે તમને ફક્ત એટલું જ કહ્યું છે કે કલેક્ટર સાહેબ, બરાબર, એટલે તમે માની લીધું કે ias કલેક્ટરથી ઉપર તો કાંઈ ના હોય, બીજું કશું જ ના હોય. તમારી આસપાસ અસંખ્ય એવા ઉદાહરણો હોઈ શકે કે જે સરકારી નોકરી કરતાં પણ વધુ સારું હોય, એ ધંધા રોજગાર એવા હોય, બિઝનેસીસ એવા હોય, એન્ટરપ્રિન્યોરશિપ એવી હોય, તમારી સામે મલ્ટિપલ એવા એક્ઝામ્પલ્સ હોય, પણ તમે આંધળા બની ગયા હો, તમને ઉદાહરણો ક્યારે દેખાતા ન હોય. વ્યક્તિગત ધોરણે તો આ વિચારવું જ રહ્યું, પણ હું એને સામાજિક ધોરણે, રાષ્ટ્રના ધોરણે હવે વિચારવા માટેની હિમાયત કરીશ કે આપણે એ સમયમાં જીવી રહ્યા છીએ કે જ્યારે પાસે અપાર શક્યતાઓ છે. અપાર શક્યતાઓ કયા અર્થમાં? રચનાત્મક પ્રવૃત્તિઓ માટેની અપાર શક્યતાઓ. એટલી બધી દિશાઓ ખુલી રહી છે. હું તો કહીશ કે જો એ દિશાઓ ખુલી રહી છે એનો લાભ હું અને તમે લેતા ન શીખ્યા ને, તો કોઈ નવાઈની વાત નથી કે આવનારા સમયમાં એ બધી જ જગાઓ પુરાઈ જશે. કોનાથી? એઆઈથી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી. આ પ્રકારના ચિત્રો તમે જે જુઓ છો એ વાસ્તવમાં વાસ્તવિક ચિત્રો નથી. હા, અત્યારે આ જે ચિત્રો આપણે વાપરી રહ્યા છીએ ને એ પણ એઆઈ જનરેટેડ પિક્ચર્સ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે તૈયાર કરેલા ચિત્રો છે. તમારે જેવું ચિત્ર જોઈતું હોય એનું બ્રીફ ડિસ્ક્રિપ્શન ત્યાં આગળ મૂકી દો, એ તમને સરસ મજાનું ચિત્ર બનાવી આપશે, વિડીયો બનાવી આપશે. તો already the human beings are being replaced by A I. હા, અને આવામાં આપણે જોબ સિક્યોરિટી કહ્યું એમ, mythical high status in the society, corruption, આની પાછળ આપણે ભાગીએ છીએ. અને એ દોડમાં આપણે આપણા જીવનનો જે મૂળ લક્ષ્ય છે, જીવનને માણવાનો જે આપણો લક્ષ્ય હોવો જોઈએ, એ આનંદને આપણે જતો કરી દઈએ છીએ.
રોજિંદા વ્યવહારમાં હવે આવા લોકોનો ભેટો વધતો જાય છે. અમુક બહુ સારા હોય છે કે જે નિખાલસતાથી મને કહી દે છે કે આ મારી ભૂલ હતી, આ મારી ભૂલ હતી એ મને હમણાં સમજાયું, બીજા લોકો આવી ભૂલ ન કરે એના માટે હવે આપણે એમના સુધી આ સંદેશો પહોંચાડવો જોઈએ. એટલા માટે આ સંદેશો તમારા સુધી પહોંચાડવા માટે હું પ્રયત્ન કરી રહ્યો છું. મારું પણ સિલેક્શન થયું હતું અને એ સિલેક્શન પહેલાંથી મને સમજાઈ ગયું હતું કે મારા સ્વભાવ, મારા નેચર પ્રમાણે મારા માટે સરકારી નોકરી એ એટલી યોગ્ય નથી. તો જ્યાં યોગ્ય વળાંક આવ્યો ત્યાં આગળ હું વળી ગયો. આમાં અટકી ન જવાનું હોય કે બસ આ તે આ જ, એના સિવાય કાંઈ નહીં. કોઈક તમને એવું કહેતું હોય કે એ તો જબરદસ્ત જુસ્સો કહેવાય તમારો કે તમે એને પકડી જ રાખ્યું છે, જુસ્સો નહીં, મૂર્ખામી કહેવાય, મૂર્ખામી કહેવાય. પણ જો આવું બધું જુસ્સો ને એવું બધું કહીએ ને તો લોકોને ખોટું મોટિવેશન મળતું હોય છે, પરાણે મોટિવેશન આપવામાં આવતું હોય છે અને મોટિવેશનમાં ને મોટિવેશનમાં લોકો બેહાલ થઈ જતા હોય છે, ઘરબાર વગરના થઈ જતા હોય છે. યુથ આ રીતે ન વેડફાવવું જોઈએ. તમારી યુવાનીનો કોઈક મતલબ છે, તમારી યુવાનીનો કોઈક મતલબ છે. તમે વીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ આ ઉંમરના આ પડાવમાં જ્યારે હોવ ને ત્યારે તમારી અંદર ઘણું બધું કરી શકવાની ક્ષમતાઓ રહેલી હોય છે, પણ એ ક્ષમતાઓ તરફ તમારી નજર નથી દોડતી, કારણ કે જેમ મેં કહ્યું ને કે તમે આંધળી દોટમાં લાગેલા છો, તમે ક્યાં જઈ રહ્યા છો તમને જ ખબર નથી. અહીં આગળ તમને કહીશ કે અટકી જાઓ, બસ એક પોઝ લઈ લો, વધારે કંઈ ના કરો, એક પોઝ લઈ લો અને શાંતિથી બેસીને વિચારો કે તમે જેની પાછળ ભાગી રહ્યા છો, is it really worth? એ ખરેખર એ આટલું બધું ભાગવાની યોગ્ય છે? સમય બદલાઈ રહ્યો છે, સરકારી નોકરીનું સ્વરૂપ બદલાઈ રહ્યું છે, સરકારનો સરકારની નોકરીઓ પ્રત્યેનો અભિગમ બદલાઈ રહ્યો છે. આપણે એક મોટા બદલાવના ફેઝમાંથી પસાર થઈ રહ્યા છીએ અને આ વાતને જો આપણે ઝડપથી પારખી ન ગયા તો આવનારો સમય એ એટલો સારો નહીં હોય તમારા માટે, આ દેશના યુવાનો માટે. ડેમોગ્રાફિક ડિવિડન્ડનો આપણે લાભ લેવાનો છે, એ લાભ લેવામાંથી આપણે ઘણું ચૂકી ગયા છીએ. કોર્પોરેટ હાઉસીસ અને બીજા કેટલાય ધંધા રોજગાર એ સારી એવી સ્કિલ્સ માગે છે, પણ વિદ્યાર્થીઓ જ્યારે આ પ્રકારની તૈયારીઓમાં, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં પોતાના જીવનનો એક બહુ મોટો ભાગ ગુજારી દે છે ને, તો એ પોતાના સ્કિલ્સ ઉપર, પોતાની સ્કિલ્સ ઉપર, પોતાની આવડતો વિકસાવવા ઉપર ધ્યાન નથી આપી શકતા. અને એટલે જ્યારે આ ક્ષેત્રમાંથી તેઓ બહાર આવે છે, આવવાનું તો છે જ ને, સિલેક્શન થાય છે. મેં અગાઉ પણ કહ્યું છે કે સક્સેસ રેટ અહીંયા આગળ બહુ ઓછો છે, it is less than one percent. નવ્વાણું ટકા લોકો તો અહીંયા આગળ ફાઇનલ સિલેક્શન મેળવતા જ નથી ને. તો એ લોકો ત્યાંથી જ્યારે બહાર આવે છે, સરકારી નોકરી માટે તેમનું સિલેક્શન થયું જ નહોતું, પણ આ દરમિયાનમાં એમણે તૈયારી સિવાય બીજું કશું નહોતું કર્યું, એટલે કોઈ નવી સ્કિલ નહોતા વિકસાવી શક્યા. એટલે હવે જ્યારે પ્રાઇવેટ સેક્ટરમાં આવે ને, સ્કિલ વગર તમારો ભાવ કોણ પૂછશે? તમને કોણ સારા પગારવાળી નોકરી આપશે? નહીં આપે.
આ આજે વધી રહ્યું છે અને એ ખરેખર ચિંતાનો વિષય છે. આ ક્ષેત્ર સાથે છેલ્લા ચૌદ વર્ષથી જોડાયેલું છું એટલે એક આત્મીયતા છે, એક લાગણી છે અને યુથ જ્યાં આગળ વેડફાતું હોય ત્યાં આગળ બોલવાની ઈચ્છા થાય કે આ ન થવું જોઈએ. મોટિવેશનનો એટલો ઓવરડોઝ રોજ રોજ યુટ્યુબ પર ઠાલવવામાં આવતો હોય છે ને કે આનાથી યુથ બચે એ બહુ અઘરું છે. વાલીઓએ સમજવું પડશે અને જે સિન્સિયર સ્ટુડન્ટ્સ છે એમણે પણ હવે વિચારવું પડશે કે આ ક્યાંક આપણને ભ્રમિત તો નથી કરી રહ્યું ને. જીવનમાં ઘણું બધું કરવા લાયક છે, બસ તમે એને જાણ્યું નથી, તમને કોઈને જણાવ્યું નથી. તો એવા લોકોના સંપર્કમાં આવો કે જે તમને આ એક નવું એક્સપોઝર આપી શકે. સરકારી નોકરી સિવાય પણ જીવનમાં બીજું ઘણું બધું કરી શકાય છે એ કહે. આના માટે સાથે એ પણ જરૂરી બને કે સરકારી નોકરીઓનો જે ભપકો ઊભો કરવામાં આવે છે ને સમાજની અંદર, એ ભપકો ઓછો કરીએ, આપણી માનસિકતા બદલીએ. એ બદલાશે તો પણ આ દિશામાં ઘણું કામ થઈ શકશે. તો વાલીઓને પણ આગ્રહ રાખીશ, યુવાનોને પણ આગ્રહ રાખીશ કે ધીરે ધીરે પેલી માનસિકતાને છોડીને એક રચનાત્મક પ્રવૃત્તિઓ તરફ પોતાની જાતને વાળે, રિઝનેબલ બને, પ્રેગ્મેટિક બને, વ્યવહારુ બને, તાર્કિક બને અને વિચારે કે એમણે આ ક્ષેત્રમાં જવું છે તો ક્યાં સુધી જવું છે, કઈ જગ્યાએ આવીને એમણે અટકી જવાનું છે, કયા વળાંકે એમણે વળી જવાનું છે. એ સમજે તો એમના જ માટે સારું છે. બસ એ જ તો આ વાત કરવી હતી. જૂના વિદ્યાર્થીનો જો આ ભેટો ન થયો હોત થોડા દિવસ પહેલા તો કદાચ આ ગોષ્ઠી પણ ન થાત. તો ફરી એકવાર એમનો આભાર માનું. એમના મળવાથી, એમની સાથેની આ મુલાકાતથી આ વિષય પર પાછી વાત કરવાની ઈચ્છા થઈ. બસ એ જ તો આની સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.